કેશોદમાં મજૂર માણસોને છેતરવા માટે એક સ્કેન્ડલ આચરવામાં આવ્યું છે. સુરતના ભલાઈ ફાઉન્ડેશન દ્વારા આ સ્કેન્ડલ આચરવામાં આવ્યું છે. કેશોદના જલારામ મંદિરના ગેટ પર જાહેરાતના બોર્ડ લગાવાયા હતા અને સરકારી યોજનાના નામે સોનાના દાણાનું વેચાણ થતું હતું. સરકારને વાલી દીકરીના વધામણાની યોજના હોવાનું કહી 399ની કિંમતના એક સોનાના દાણા આપી એક દાણો ફ્રી આપવામાં આવતો હતો. મજૂર માણસો પાસેથી નાણાં લેવામાં આવતા હતા અને જન્મ તારીખના દાખલા અને આધાર કાર્ડ જેવા ડોક્યુમેન્ટ પણ લેવામાં આવતા હતા. જાણ થતાં સુવર્ણકાર એસોસિએશનના સભ્યો ઘટના સ્થળે પહોંચ્યા હતા. છેતરપિંડીની ઘટના હોય પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી.
મારું નામ જીતેશભાઈ. મારી દુકાને એક સવારે કસ્ટમર આવ્યો છે કે આ બે દાણા અને એક બુટી હું લઈ આવ્યો છું 4200 રૂપિયાની, આની રીસેલ વેલ્યુ કેટલી થાય? તો એની 50%થી ઓછી કિંમત હતી. અને પછી એની મને વાત કરી કે જલારામ મંદિરે આ રીતે આપે છે વાલી દીકરીઓના નામ ઉપર, તો આમાં શું થાય? મેં કીધું આનું કંઈ આવે નહીં, તમે 25% પૈસા નહીં આવે, આ તમે ગરીબ માણસો છો, મજૂરી કરો છો, તો આનું કંઈ આવે નહીં, એવું મેં એને સલાહ આપેલી. અને પછી હું ત્યાં ગયો થડ ઉપર જોવા, તો એના જે કિંમત પ્રાઇઝ પ્રમાણે એના 50% વેલ્યુ થતી નહોતી, એના વજન કે ઓછો હતો અને 7 કેરેટ સોનું છે અને ગરીબ માણસોને છેતરવાની વાત થઈ એવું છે.
આ કોના દ્વારા વેચવામાં આવતા હતા અને કેટલા લોકો હતા અને ક્યાંના લોકો હતા?
એ સુરતના છે એમ કહે છે અને સુરતનું ગ્રુપ છું એ, અને આવી સંસ્થા અમે ચલાવીએ છીએ, વાલી દીકરીઓ માટે સંસ્થા ચલાવીએ છીએ, મલાઈ ફાઉન્ડેશન. અને એ લોકો એ રીતનું વાત કરીને એ લોકો આવી રીતે છેતરપિંડી અને એવું લાગ્યું, અમને જણાયું કે ભાઈ આના 50% વેલ્યુ નથી થતી, આ જે આપે છે વસ્તુ એની સામે એની 50% વેલ્યુ નથી થતી, એટલે અમે આ જાહેર કર્યું કે ભાઈ આ વસ્તુ ખોટી થઈ છે ગરીબ માણસો.
હવે કેટલા લોકો છેતરાણા હશે?
લગભગ એબાઉટ 50થી 60 જણા તો છેતરાઈ ગયેલા છે એમાં. આમાં 50થી 60 જણા છેતરાણા હશે. અને આને પહેલાં કે જુનાગઢ ભવનાથમાં એની આવી રીતનું કર્યું હતું, ત્યાં પણ જલારામ મંદિરે 2-3 કસ્ટમર પાછો માલ દેવા આવ્યા હતા ને એ પણ એમ કહેતા હતા કે ન્યાય અમને સવારથી સાંજ સુધી ઊભા ને એમાં જાજુ માણસ ન્યાય છેતરાણું છે, ભવનાથે વેચેલું છે.
આવો માલ કોઈ વેચી
સ્ટાન્ડર્ડ કોઈ માણસ વેચી ન શકે આ માલ. હું તમને કહું 7 કેરેટ એટલે સોનું સરકાર માન્ય નથી કે આ 7 કેરેટ વેચવાનું છે એમ. આવા લોકો 4 જણા છે. આ લોકો 4 લોકો સામે અમે ફરિયાદ નોંધાવી છે કે આવું ફ્રોડ કરે છે, ગરીબ માણસો, નાના માણસો મજૂરી કરે એ છેતરે નહીં અને છેતરાય નહીં, એના માટે અમે આ ફરિયાદ કરેલી છે.
આજરોજ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે એક લોભામણી જાહેરાતથી છેતરપિંડી વિશ્વાસઘાતની બનાવ બનેલો, જેમાં ફરિયાદી જીતેશભાઈ જગજીવનભાઈ પેડા કે જેઓ સોની બજારમાં સોની કામનું કામ કરે છે, તેઓને હકીકત મળેલ કે કેશોદ આંબાવાડી જલારામ મંદિર ખાતે સસ્તા ભાવે સોનાનું વેચાણ કરે છે, જેથી તેઓ જલારામ મંદિર ગઈ અને તપાસ કરતા ત્યાં ભલાઈ ફાઉન્ડેશન ટ્રસ્ટ કે જે સુરતનું છે અને જે દીકરીના વધામણાના નામે એક સોનાનો દાણો 399 રૂપિયામાં આપીને એક સાથે એક સોનાનો દાણો ફ્રી, એ રીતે એક જાહેરાત હતી. જેના કારણે તેઓ પોતાની રીતે તપાસ એમની પાસેથી લઈ અને તપાસ કરતા તેમાં ખરેખર સોનું ઓછું સોનું હતું, તેમજ 7 કેરેટનું સોનું હોવાનું જાણેલ અને 7 કેરેટના સોનાનું લાયસન્સની કોઈ પરમિશન નથી અને આવી રીતે તેઓ લોકો સાથે છેતરપિંડી કરતા હોય, જેઓ પોલીસને જાણ કરતા અને પોલીસમાં ફરિયાદ કરતા હાલમાં 4 આરોપી છે તેઓ વિરુદ્ધ ફરિયાદ આપેલી છે, જેમાં એક આરોપી સંદીપ દેવરાજભાઈ માણિયા, ખુશાલ દેવરાજભાઈ માણિયા, દેવરાજ અર્જણભાઈ માણિયા અને વિજય વીરભાઈ કુકડિયા કે જેઓ ચારે ચાર સુરત ખાતેના રહીશ હોય છે, જેઓને અત્રે પોલીસ સ્ટેશન લાવી પૂછપરછ કરેલ છે અને ફરિયાદીના ફરિયાદના આધારે ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલી છે.
GDC NEWS સાથે નરેશ રાવલિયા, કેશોદ.